ગુજરાતી ભાષાના વિવિધ રંગી કવિઓના સથવારે દીકરી વિશેની કવિતાનો એક અદ્ભુત કાર્યક્રમ, કવિતાની સાંજી, સાંજીની કવિતા. 16 પૈકી 13મો સંસ્કાર છે, 16 પૈકી 13મો સંસ્કાર છે. લગ્ન સૌનો લાડકો તહેવાર છે. 16 પૈકી 13મો સંસ્કાર છે. લગ્ન સૌનો લાડકો તહેવાર છે. આવો બેસો આવજોથી પણ વિશેષ, આવો બેસો આવજોથી પણ વિશેષ, આપણો આ વહાલનો વ્યવહાર છે, આપણો આ વહાલનો વ્યવહાર છે.
નમસ્કાર. આજે કવિતાની સાંજી, સાંજીની કવિતા કાર્યક્રમમાં આઠમા વાનાના આજના કવિ સંમેલનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સુરતના કવિ શ્રી સુરેશ વિરાણી અને કિરણબેન વિરાણીની દીકરી હેમાક્ષી અને જમાઈ યજ્ઞેશ કુમારને દીકરી વિષયક કવિતાઓ, ગઝલો, ગીતો અને કાવ્યોની સાથે શુભેચ્છાઓ આપીને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. બધું જ પામીને બધું જ છોડી દેવા માટે અને બધું જ છોડીને બધું જ પામવા માટે જેનો જન્મ આ પૃથ્વી ઉપર થાય છે એનું નામ એટલે દીકરી. દીકરી એટલે વહાલનો વેલો અને દીકરી એટલે પ્રેમનો પહાડ. એવી વહાલી દીકરીઓના કાર્યક્રમ માટે યોજાયેલા આ કવિ સંમેલનના પ્રથમ કવિ શ્રી કિશોર બારોટને હું એમનો કાવ્યપાઠ કરવા માટે આમંત્રણ આપું છું.
કાવ્યનું શીર્ષક છે નવ વધુનું સ્વાગત. પુત્ર વધુ નહીં, વધુ પુત્રથી સૌના વાલા થાઓ. પુત્ર વધુ નહીં, વધુ પુત્રથી સૌના વાલા થાઓ. ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો. ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો.
પપ્પાનું ઘર સમજી કાયમ મોજે હરજો ફરજો, સ્મિત પ્રીત મમતા આદરથી ઘરને અભરે ભરજો. પપ્પાનું ઘર સમજી કાયમ મોજે હરજો ફરજો, સ્મિત પ્રીત મમતા આદરથી ઘરને અભરે ભરજો. મંદિર જેવું પાવક ઘરમાં અજવાળું પથરાવો, ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો. ચપટી બદલે મળશે તમને ઢગલા મોઢે વાલ, એકબીજાના હૂંફારે સૌ થાશું માલામાલ. ચપટી બદલે મળશે તમને ઢગલા મોઢે વાલ, એકબીજાના હૂંફારે સૌ થઈશું માલામાલ. સ્નેહ સુગંધે ઘરને ખૂણે ખૂણાને મહેકાવો, સ્નેહ સુગંધે ઘરના ખૂણે ખૂણાને મહેકાવો. ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો, ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો. પુત્ર અમારો થયો આજથી હવે તમારો પતિ. પુત્ર અમારો થયો આજથી હવે તમારો પતિ, સદવૃત્તિથી ચલિત થાય ના જોજો એની મતિ. હવે તમારી જવાબદારી છે આ. પુત્ર અમારો થયો આજથી હવે તમારો પતિ, સદવૃત્તિથી ચલિત થાય ના જોજો એની મતિ. અણહકનું જો લાવે ઘરમાં ઉંબર પર અટકાવો, અણહકનું જો લાવે ઘરમાં ઉંબર પર અટકાવો. ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો. પુત્ર વધુ નહીં વધુ પુત્રથી સૌના વાલા થાવો. ઘરના સાચા ગૃહલક્ષ્મીજી કુમકુમ પગલે આવો, કુમકુમ પગલે આવો.
કિશોર બારોટે ખૂબ સુંદર રચનાની પ્રસ્તુતિ કરી. લાગણીસભર શબ્દો દ્વારા રજૂ થયેલી આ રચના આપણે માણી. મિત્રો, દીકરી પોતાના પિતાને ખૂબ પ્રેમ કરતી હોય છે, કારણ કે એ જાણે છે કે આખા વિશ્વમાં આ એક જ વ્યક્તિ એવી હોય છે કે જે પોતાની દીકરી દુઃખી થાય એવું ક્યારેય ઈચ્છતી પણ નથી અને જોઈ પણ નથી શકતી. એવી દીકરી માટેના આ કાર્યક્રમના સંમેલનમાં કવિયત્રી પારુલ બારોટને હું વિનંતી કરું છું, એમની કૃતિ રજૂ કરે.
નમસ્કાર મિત્રો, સુરેશભાઈની વહાલી દીકરી હેમાક્ષીના શુભ લગ્ન નિમિત્તે હું મારી એક કવિતા રજૂ કરું છું કે આંગણાની તુલસી છે દીકરી, આંગણાની તુલસી છે દીકરી, ખોરડાની દીવડી છે દીકરી. એ હસે ને ઘર બને જન્નત સમૂહ, એ હસે ને ઘર બને જન્નત સમૂહ, દ્વાર મહેકે કેતકી છે દીકરી. ને આંખમાં અઢળક નીતરતું વાલ છે, કે આંખમાં અઢળક નીતરતું વાલ છે, હેમ હૈયે પ્રીતડી છે દીકરી. ને પ્રેમની ભાષા બધી આવડે, કે પ્રેમની ભાષા બધી આવડે, ખૂબ મીઠી મિસરી છે દીકરી. એના પગલે, એના પગલે સૂર્ય ઉગે આથમે, તેજ કિરણ જિંદગી છે દીકરી. ને વાલનું ઝરણું હંમેશા થનગને, આ વાલનું ઝરણું હંમેશા થનગને, ચાલમાં એ ઠુમરી છે દીકરી. ને આ શેર છે એ સાંભળજો કે હું કદી ભાંગી પડું આવી કહે, કે હું કદી ભાંગી પડું આવી કહે, સાથ તારા જીવતી છે દીકરી. છેલ્લો શેર છે કે ખૂબ ખૂબ કિસ્મતવાન છે એ માનવી, ખૂબ કિસ્મતવાન છે એ માનવી, જેના ઘરમાં દીકરી છે દીકરી. આંગણાની તુલસી છે દીકરી, ખોરડાની દીવડી છે દીકરી. નમસ્કાર મિત્રો, ખૂબ ખૂબ શુભેચ્છા દીકરીને, ખૂબ ખૂબ આશીર્વાદ. મા જગદંબા એની રક્ષા કરે અને ખૂબ સુખી કરે. નમસ્કાર.
કવયિત્રી પારુલબેનની ખૂબ સુંદર રચના અને રજૂઆત પણ ખૂબ જ સુંદર રીતે, ખૂબ જ દમદાર કરી. ખૂબ ખૂબ આભાર પારુલબેન. દીકરીની આંગળીઓમાં એટલી તાકાત હોય છે કે એ પાંચિકાઓને પણ જો સ્પર્શ કરે તો પાંચિકાઓ પણ ઉછળકૂદ કરવા માંડતા હોય છે. કવિ કિશોર બારોટ ફરીથી પોતાની એક કૃતિ લઈને અહીંયા રજૂઆત માટે.
નમસ્કાર. કાવ્યનું શીર્ષક છે જાદુ.
દીકરી જે ક્ષણે પાનેતર પહેરી અને લગ્ન મંડપમાં ચાર ફેરા ફરે ને, એ જ ક્ષણથી જાણે ધરમૂળથી બદલાઈ ગઈ હોય એ હદે તેમનામાં પરિવર્તન આવી જાય છે. એ વાતને આ કાવ્યમાં વર્ણવા પ્રયત્ન કર્યો છે. સૌથી મોટું, સૌથી નોખું, જાદુ સૌથી બહેતર. સૌથી મોટું, સૌથી નોખું, જાદુ સૌથી બહેતર, ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. નટખટને નખરાળી છોરી વહુ બેટા કહેવાતી, મરજાદાના ભારે તેની અલ્લડતા કચડાતી. માવતરમાં ઉછળકૂદ કરતી દીકરી સાસરી જાય, સાસરીમાં જાય પછી ધીમે પગલે ચાલતી થઈ જાય, પછી ઉછળકૂદ એની ગુમ થઈ જાય. નટખટને નખરાળી છોરી વહુ બેટા કહેવાતી, મરજાદાના ભારે તેની અલ્લડતા કચડાતી. પતંગિયું કોશેટો બનતું ફરતું અવળું ચક્કર. પતંગિયું કોશેટો બનતું અવળું ફરતું ચક્કર, ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. અંગતને અળગા મૂકી અણજાણ્યા અંગત કરતી. અંગતને અળગા મૂકી અણજાણ્યા અંગત કરતી, ખુદને ઓગાળી દઈ દૂધમાં સાકર માફક પડતી. બદલાવી નાખે નિજ ઓળખ. આખે આખી ઓળખ બદલી નાખે. પ્રેમજીભાઈની દીકરીને બદલે રામજીભાઈના દીકરાની વહુ બની જાય. હે, બદલાવી નાખે નિજ ઓળખ, જાણે જૂનું વસ્તર. ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. જ્યાં ઉગીને ઉછરી ત્યાંથી મૂળસોતી ઉખડતી. જ્યાં ઉગીને ઉછરી ત્યાંથી મૂળસોતી ઉખડતી, સાવ અજાણી ભોમાં ખુદને વાવી ઉગી ફળતી.
સાવ અજાણી ભોમાં ખુદને વાવી ઉગી ફળતી, લીલી વાડી કરવા કરતી હાડ ચામનું ખાતર. લીલી વાડી કરવા કરતી હાડ ચામનું ખાતર, ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર. સૌથી મોટું, સૌથી નોખું જાદુ, સૌથી બહેતર, ધરમૂળથી બદલાતી દીકરી પહેરે જ્યાં પાનેતર.
કવિ શ્રી કિશોરભાઈની એક જ વિષય પર રચાયેલી અલગ અલગ રચનાઓને અલગ અલગ મિજાજમાં રજૂ કરવાની કલા ખરેખર કાબિલે દાદ છે. આભાર કિશોરભાઈ. દીકરી વ્યોમની વાદળી રે દેવલોકની દેવી, દીકરી વ્યોમની વાદળી રે દેવલોકની દેવી, જોઈ ન જોઈ વહી જતી રે વન પંખીણી જેવી. કવિ બોટાદકરની આ બંને પંક્તિઓમાં દીકરીના આખા એ જીવનનો અર્થ સમાઈ જાય છે. અને હવે દીકરીની કવિતાને રજૂ કરવા માટે વડોદરાના કવિ, નાટ્યકાર, અભિનેતા એવા શ્રી ભરતભાઈ ભટ્ટ પવન, એમને હું એમની રચના રજૂ કરવા માટે વિનંતી કરું છું.
સમગ્ર વિરાણી પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દીકરીનું હાલરડું. પારણામાં પોઢેલી પ્યારી પરીને જોઈ મનમાં ને મનમાં હરખાઉં. પારણામાં પોઢેલી પ્યારી પરીને જોઈ મનમાં ને મનમાં હરખાઉં. શ્વાસોની સરગમને હળવેથી ગોઠવી હું દીકરીનું હાલરડું ગાઉં, દીકરીનું હાલરડું ગાઉં. ને હૈયાના ધબકારા, હૈયાના ધબકારા ધ્યાન થોડું રાખજો, ઊંઘ એની હમણાં છે કાચી. કે હૈયાના ધબકારા ધ્યાન થોડું રાખજો, ઊંઘ એની હમણાં છે કાચી. પાપણની પછવાડે રમતા સપનાઓ મારી ઢીંગલીના સંગમાં છે રાજી. હું જ એના શબ્દોને હું જ એનો રાગ અને હું જ એનું સંગીત પણ થાઉં. દીકરીનું હાલરડું ગાઉં, દીકરીનું હાલરડું ગાઉં. અને દીકરી, દીકરી તું મીઠા તે જળનું સરોવર, ને તું જ પાછું ખળખળતું ઝરણું. દીકરી તું મીઠા તે જળનું સરોવર ને તું જ પાછું ખળખળતું ઝરણું. દીકરી તું વાલનો દરિયો, દીકરી તું વાલનો દરિયો ને દીકરી તું જ આ ઘરનું ચાંદરણું. ધારી ધારીને તને જોયા કરું, કે ધારી ધારીને તને જોયા કરું ને તારે અજવાળે હું તો ભીંજાઉં. દીકરીનું હાલરડું ગાઉં, દીકરીનું હાલરડું ગાઉં. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ સુંદર રચના અને એટલી જ સુંદર એની રજૂઆત પણ. ભરતભાઈ, ખૂબ ખૂબ આભાર. અને આમે ભરતભાઈ વડોદરાના કવિ, એમની રચના, એની રજૂઆત એટલી દમદાર હોય છે કે આપણને એ સાંભળવાની મજા પડે. મિત્રો, દીકરી અને પિતાનો પ્રેમ એક એવો પ્રેમ છે કે જેની ક્ષિતિજ પર ક્યારેય સૂર્ય આથમતો નથી. અને જો સૂર્ય આથમે જ નહીં તો એ વાતાવરણ હંમેશા પ્રકાશમય બની રહેતું હોય છે. એવી જ દીકરીની કવિતાથી વાતાવરણને પ્રફુલ્લિત કરવા માટે રચના રજૂ કરવા માટે ફરીથી હું કવિશ્રી કિશોર બારોટને વિનંતી કરું છું.
દીકરી પરણીને સાસરે જાય ત્યારે એની માતા એમને ભલામણ કરે કે બેટા, સાસરેની અંદર તારે આ રીતે રહેવાનું, આમ બોલવાનું, આમ ચાલવાનું. જ્યારે આ ગીતની અંદર એનાથી આખી અલગ જ વાત છે. સાસરે જતી દીકરી તેની માને ભલામણ કરે છે અને એ ભલામણની અંદર એની લાગણી કઈ રીતે વ્યક્ત કરે છે જો. જે ડાળે ઉછરીને ટવકી હું મારી એ લીલી છમ ડાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ તમે રાખજો. સોમવારે બાપુને એકટાણું હોય તેથી ગળપણ તો રાંધજો જરૂર. સોમવારે બાપુને એકટાણું હોય તેથી ગળપણ તો રાંધજો જરૂર. પાણામાં પાપડ અથાણું કચુંબર પીરસી દઈ જાતા ન દૂર. સાંજે ક્યારેક એને લાગે છે ભૂખ, સાંજે ક્યારેક એને લાગે છે ભૂખ, તેથી ઘરમાં ફરાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ તમે રાખજો.
આવું જો યાદ મારી તમને તો ચૂપચાપ વાડામાં જઈ રડી લેજો. બાપુનું હૈયું તો માખણનો પીંડો છે, ફરિયાદો એને ન કહેજો. આવું જો યાદ મારી તમને તો ચૂપચાપ વાડામાં જઈ રડી લેજો. બાપુનું હૈયું તો માખણનો પીંડો છે, ફરિયાદો એને ન કહેજો. પહોંચી શકો ન તમે એકલે પંડે, તો ગાય માટે ગોવાળ તમે રાખજો. હવે ઘરની સંભાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ. ભાઈની સગાઈ ક્યાંય નક્કી કરો ને તો મને વહેલી મોકલજો વધામણી. ભાભીને માટે મેં પેટીને તળિયે સાચવા છે ટીકોને ધામણી. ભાઈની સગાઈ ક્યાંય નક્કી કરો તો મને વહેલી મોકલજો વધામણી. ભાભીને માટે મેં પેટીને તળિયે સાચવા છે ટીકોને દામણી. આવી ચડે ગમે ત્યારે મહેમાન, ભાઈને જોવા માટે, ઘર જોવા માટે આવી ચડે ગમે ત્યારે મહેમાન, તેથી રૂડી પરસાળ તમે રાખજો. હવે ઘરની સંભાળ તમે રાખજો. જે ડાળે ઉછરીને ટોકી એ મારી લીલી છમડાળ તમે રાખજો. હવે ઘરની સંભાળ તમે રાખજો, હવે ઘરની સંભાળ તમે રાખજો.
કવિ કિશોર બારોટની સર્જનશીલતા અને સર્જન ક્ષમતાની જેટલી પણ સરાહના કરીએ એટલી ઓછી પડે એમ છે મિત્રો. આજે આપણે કવિશ્રી કિશોર બારોટની ત્રણ રચનાઓને માણી. ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. અને આ સાથે જ એક ખૂબ સુંદર અનોખા કાર્યક્રમ કવિતાની સાંજી, સાંજીની કવિતા નો અંતિમ અને આઠમો વાનો અહીં સંપન્ન થાય છે. તમામ કવિ મિત્રોનો અને તમામ કાવ્ય રસિક ભાવકોનો ખૂબ ખૂબ આભાર.